નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. આ તારીખે ધોધમાર વરસાદની શક્યતા છે. તો જે આ મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદ પડી શકે છે. આજે ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. પચીસ તારીખે ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. તેમજ ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.